આગામી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણી જે આવી રહી છે, જેમાં નગરપાલિકાઓની ચૂંટણી છે, તાલુકા જિલ્લા પંચાયતની ચૂંટણી છે અને કેટલીક પેટા ચૂંટણીઓ છે, એને અનુસંધાને આજે અમારા રાષ્ટ્રીય નેતા ગોપાલભાઈ, અમારા વર્કિંગ પ્રેસિડેન્ટ અને ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ, અમારા મહામંત્રી મનોજભાઈ, રાજુભાઈ સોલંકી સહિત અમારી આખી ટીમે તમામ ઝોનની આજે મિટિંગ રાખેલી છે. અમારા જે ઝોન પાડેલા છે એ અંતર્ગત જે જે નગરપાલિકાઓમાં ઉમેદવારો, ઉમેદવારોની પસંદગી, એમની પ્રક્રિયા અને આગામી સમયમાં સ્વાભાવિક છે કે ભાજપને આમ આદમી પાર્ટી હરાવી શકે છે. આમ આદમી પાર્ટી એક એવી પાર્ટી છે કે જે લોકોના મુદ્દાઓ ઉઠાવે છે, લોકોના મુદ્દાઓ માટે લડે છે અને ભાજપ ચારે બાજુથી ભ્રષ્ટાચાર. તમે જોયું હશે હમણાં નગરપાલિકાઓમાં વીજળી બિલના બિલ ભરવાના ભાજપે અને ભાજપના તાનાશાહોએ રહેવા નથી દીધા. તમામ જે નગરપાલિકાઓ ભાજપ શાસિત છે એ બધી અત્યારે ઉઠમણા ઉપર છે, વીજ બિલ ભરવાના રૂપિયા નથી. એટલે કોન્ટ્રાક્ટ પોતાના આપવા, વિકાસના કામોની ગ્રાન્ટો આવે પોતાના ઘરે લઈ જવી અને ઉપરથી વીજળી બિલ આવે પોતે વાપરે, પોતાના નેતાઓ વાપરે, એ પણ એ પાલિકાઓ ભરે નહીં અને અલ્ટિમેટલી એની નોટિસો મળે. એટલે આ તમામ જે સ્થાનિક પ્રશ્નો છે એને લઈ અને આજે અમારી આખા પ્રદેશ લેવલની તમામ ઝોનોની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું છે. આમ આદમી પાર્ટી આ સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં મજબૂતાઈથી લડવાની છે અને એને અનુસંધાને આગામી જ્યારે ચૂંટણીઓ જાહેર થશે ત્યારે જે પણ નગરપાલિકા, તાલુકા અને જિલ્લા પંચાયતની ચૂંટણીઓમાં અમારા ઉમેદવારો મજબૂતાઈથી ઊભા રહીને લડશે. તમે જોયું હશે કે એક તો ગુજરાતમાં પોલીસની ઘટ છે, વર્ષોથી પોલીસની ભરતી કરવામાં આવતી નથી. બીજી બાજુ અભણ ગૃહમંત્રીને ખબર નહીં કોણ શિખામણ આપી દે છે, પોલીસને પોલીસનું કામ જ કરવા નથી દેતા. પોલીસને માત્ર ને માત્ર આમ આદમી પાર્ટીના નેતાઓ પાછળ રાખે છે. ભાજપના નેતાઓ ડ્રગ્સમાં પકડાય, ભાજપના નેતાઓ લેન્ડ માફિયામાં પકડાય, ભાજપના નેતાઓ બળાત્કારમાં પકડાય, ભાજપના નેતાઓ હત્યામાં પકડાય, તમામ બે નંબરીનું કામ હોય ભાજપના નેતાઓ પકડાય, સ્કૂલ માફિયામાં ભાજપના નેતાઓ પકડાય, હોસ્પિટલ માફિયામાં ભાજપના નેતાઓ પકડાય, તોય ભાજપના નેતાઓ બેફામ છૂટી જાય. અને તમે જોયું હશે કે હમણાં ભૂપેન્દ્રસિંહ જે ભાજપના નેતા છે કે જેમણે છ હજાર કરોડનું કરી નાખ્યું, જેમણે જેમને ખુદ સી આર પાટીલજી એવોર્ડ આપે છે, ગૃહમંત્રી હર્ષ સંઘવીજી એવોર્ડ આપે છે, મંત્રી છે એ પણ પોતે એમના વખાણ કરે છે, અને આ તમામ બાબતોમાં હજી સુધી એમની કોઈ ધરપકડ કરી નથી અને પોલીસને કામ કરવા પણ દેવામાં નથી આવતું. ભાજપના નેતાઓ એટલે બળાત્કારીઓ છૂટી જાય, હત્યારાઓ છૂટી જાય, બે નંબરીઓ છૂટી જાય, પોંજી સ્કીમોમાં જે ખેલ કરે છે એ છૂટી જાય. આજે તમે વિચાર કરો, આ પોંજી સ્કીમમાં જે સી આર પાટીલજી જોડે આ બધા એવોર્ડ લઈ રહ્યા છે ભાઈ, એ ભાઈ ક્યાં છે અત્યારે? કેમ ગુજરાતની પોલીસ એને પકડી નથી શકતી? ગુજરાતની પોલીસને પકડતા કોણ રોકે છે? નકલી કાંડમાં, એડી ઈડી નકલી કાંડમાં પકડાયા એ ભાજપના નેતાના ગરોબો ધરાવે છે. એમાં અમારા બે નેતાઓના નામ કોઈએ ફોન કરીને પોલીસ દ્વારા ખોલાવડાવ્યા, અમારા માનનીય ગોપાલભાઈ ઇટાલિયા અને માનનીય મનોજ સોરઠિયા. દુઃખ સાથે કહેવું પડે છે કે ઈડીની નકલી ઈડી પકડાય છે ગૃહમંત્રી માટે શરમજનક કહેવાય, અને તેમાં પાછા ગૃહમંત્રી ઠેકડા મારીને પાછા પોસ્ટ પોસ્ટ કરે છે કે આમ આદમી પાર્ટીનો આમ આદમી પાર્ટીનો સભ્ય થતો જ નહીં. પછી એમણે એસપી થ્રુ બોલાવડાવ્યું અને તમને ખબર હશે કે આમ આદમી પાર્ટી ઉપર આમ આદમી પાર્ટીને છંછેડવાની ભાજપ કોશિશ ના કરે. વારંવાર અમે કહીએ છીએ કે આ આમ આદમી છે, અરવિંદ KEJRIWALજીના સૈનિકો છે. અને અમે ગોપાલભાઈ ઇટાલિયાને લઈ અને અમે ત્યાં પોલીસ સ્ટેશને પહોંચ્યા તો કે અમારી પાસે તો કાંઈ નથી અત્યારે તમારી પાસે પુરાવા. તો આમ આદમી પાર્ટીને બદનામ કરવાનો ગૃહમંત્રીને આખી ભાજપની ટોળકીએ આખું ષડયંત્ર રચ્યું અને એ મામલામાં એમની કોઈ પૂછપરછ કરવામાં ન આવી. બીજી બાજુ CHAITARVASAVAને જ્યારે એમનો મત વિસ્તાર છે ભરૂચ, સ્વાભાવિક છે સાંસદની ચૂંટણીમાં લાખો લોકોએ ચૈતરભાઈને મત આપ્યા છે. ચૈતરભાઈ ત્યાંના આદિવાસી સમાજના ન માત્ર પરંતુ આખા વિસ્તારના લીડર બન્યા છે. ત્યારે એમને પાછળ તમે જોયું હશે કે એમણે એક ત્યાં બ્લાસ્ટ થયું. બ્લાસ્ટ કોના કારણે થયું? કે ભાજપની અનાવડતના કારણે બ્લાસ્ટ થયું. ભાજપના અધિકારીઓ વ્યવસ્થિત કામ ન કરીને હપ્તાખોરી કરી, ભાજપના નેતાઓ હપ્તાખોરી કરી એટલે બ્લાસ્ટ થાય છે, બ્લાસ્ટમાં મૃત્યુ પામે છે. ચૈતરભાઈ એ પરિવારને વળતર અપાવડાવે છે. ત્રીસ લાખ રૂપિયા એ પરિવારને ચૈતરભાઈ વસાવાએ વળતર અપાવ્યું. આ નાની સૂની વાત નથી. અત્યાર સુધી કોઈ ભાજપના નેતાની તાકાત નથી કે ત્રીસ લાખ રૂપિયા વળતર અપાવી શકે. વળતર અપાવ્યું એટલે એને પેટમાં દુખ્યું ભાજપ વાળાઓને. અને ભાજપ વાળાએ શું કર્યું તમે જુઓ, એક તો પોલીસની ઘટ છે, બીજી બાજુ બળાત્કાર હત્યાની ઘટનાઓ બની રહી છે, રોકી નથી શકતી પોલીસ, અને ત્રીજી બાજુ એ જ પીએસઆઈ ફરિયાદી બને છે ચૈતરભાઈ વસાવા ઉપર. ચૈતરભાઈ વસાવા ઉપર પીએસઆઈ ફરિયાદી બને છે, કઈ વાંધો નહીં, ચાલો અમે સામનો કરી લેશું, અમારે અમને અદાલત ઉપર વિશ્વાસ છે. ચૈતરભાઈ જયારે પોતે હાજર થવા જાય છે એટલે તમે જોયું હશે કે બસો પોલીસનો કાફલો ચૈતરભાઈને રોકવા માટે રોકી દીધો. એક તો તમે એફઆઈઆર કરાવડાવો છો અભણ, અને ઉપરથી ચૈતરભાઈ જયારે હાજર થવા જાય છે ત્યારે તમે એને રોકો છો. મારે ભાજપના નેતાઓને કહેવું છે, પોલીસ તમારા મારા બાપની નથી. આ બંધારણ ઉપર, આ આ કાયદાના વ્યવસ્થા ઉપર ચાલનારી પોલીસ હોવી જોઈએ. તમે શું કર્યું છે? તમારા ફોન ઉપર ચલાવડાવો છો પોલીસને, અને પોલીસને પગાર તમારા ઘરમાંથી નથી અપાતો. અને એટલા માટે આજે દુઃખ સાથે કહેવું પડે છે કે એમના ઉપર ખોટી ફરિયાદો કરવી છે જેનું કોઈ બહુ નામ નથી, જેમને ખરેખર ખોટા કેસ કરીને પાસાઓની ધમકીઓ આપવામાં આવે, ડરાવવામાં આવે ને એને ફસાવવાની કોશિશો થાય, ટ્વીટો થાય, દિલ્હી સુધી થાય. ત્યારે આ પોંજી સ્કીમમાં આ તમારા આ નેતાઓ શ્રીઓ છે એ આખે આખા નેતાઓના ઘરે પૈસા શું પહોંચી ગયા છે કે પોંજી સ્કીમમાં ભાજપનો ફાળો છે? અચ્છા, ઈડીમાં એવું કહેવામાં આવ્યું છે કે ઈડી છે એ આમ આદમી પાર્ટીના નકલી ઈડી વાળા ફંડ આપતા હતા. અમારી પાસે તમારી પાસે કોઈ પુરાવા નથી. અઢી લાખ રૂપિયો ફંડ ઓફિશિયલી આપ્યું છે આ ભૂપેન્દ્રસિંહ ઝાલાએ ભાજપની, એ આખે આખું ઓપન છે. તો આ મામલે ઊંડાણપૂર્વક હું ડીજીપી શ્રીને વિનંતી કરું છું, રાજ્યપાલ શ્રીને પણ વિનંતી કરું છું, અમે પત્ર પર લખવાના છીએ કે આ મામલે ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવે. અમારા નેતાઓ ઉપર હવે કોઈ પણ ખોટી ફરિયાદ થઈ તો અહીંથી હું આમ આદમીના પ્રદેશ અધ્યક્ષ તરીકે જાહેરાત કરું છું કે કોઈ પણ સીએમ નો કાર્યક્રમ, કોઈ પણ મંત્રીનો કાર્યક્રમ નહીં થવા દે. તમે એમ ડરો છો કે અમારા નેતાઓને તમે પોલીસ થ્રુ હેરાન કરશો, અને પોલીસ હેરાન કરવામાં વાંધો નથી, પણ એ પોલીસ રોકાણી એટલે એક બાળકીની હત્યા થઈ છે, બાળકી ઉપર બળાત્કાર થાય છે. આજે છસો ને અડતાલીસ જેટલા બળાત્કાર વર્ષના ગુજરાતમાં થઈ રહ્યા છે, એ આપણે રોકી નથી શકતા, કારણ કે વિપક્ષ ઉપર પોલીસ લગાડેલી છે. એટલે આ તમામ મુદ્દાઓ ઉપર ગંભીરતાથી ડીજીપી પણ નોંધ લે. ડીજીપી એ જવાબદારી આવે છે કે એમના એસપી કે એમના રેન્જ આઈજી છે એ કોના ઈશારે કામ કરી રહ્યા છે. અને હું એવું કહેવા માંગુ છું, જો ગોપાલભાઈ ઉપર ગોપાલભાઈ ઉપર આક્ષેપ કરનાર કચ્છ એસપી એમનો મોબાઈલ એ દિવસનો ચેક કરવામાં આવે એફએસએલમાં આપી કે એમને કોનો ફોન આવ્યો હતો અને કઈ રીતે એમને સૂચના આપવામાં આવી છે. ઈ એસપી એ વિડીયો જે બનાવડાવ્યો પ્રાઇવેટ, જેમનો ગોપાલભાઈ મનોજભાઈ ઉપર આક્ષેપ કરવાનો હતો, એ વિડીયો કોને પછી પાસ કરાવવા આપ્યો અને કોણે ઓકે કરીને આપ્યું એ પણ ગૃહમંત્રી શ્રી અથવા એસપી શ્રી જવાબ આપે.
ગુજરાતની અંદર ઘણા બધા શહેરો એવા છે કે ત્યાં ગરીબ અને મધ્યમ વર્ગના લોકો, રત્ન કલાકારો ડાયમંડ ઉદ્યોગ ઉપર નિર્ભર છે. ત્યારે આપણે જોઈએ છીએ કે છેલ્લા એક દોઢ વર્ષથી ગુજરાતની અંદર રત્ન ડાયમંડની અંદર ખૂબ જ મોટા પ્રમાણમાં મંદી આવી છે. મંદીએ ભરડો લીધો છે. લાખો રત્ન કલાકારો અને એના પરિવારો આ ડાયમંડ ઉદ્યોગ ઉપર નિર્ભર હતા અને આજે આ તમામ રત્ન કલાકારો બેરોજગાર છે અને ખૂબ જ ખરાબ પરિસ્થિતિમાં જીવી રહ્યા છે. મિત્રો, હમણાં જ ભાવનગરની અંદર એક હત્યાનો બનાવ બન્યો. એ હત્યા એક રત્ન કલાકારની થઈ અને હત્યાની પાછળનું કારણ જાણવા મળ્યું તો એ રત્ન કલાકારે એના પરિવારનું ગુજરાન ચલાવવા માટે માત્ર વીસ હજાર રૂપિયા વ્યાજે લીધા હતા. વીસ ટકા વ્યાજે રૂપિયા વીસ હજાર લીધેલા અને એ ભરપાઈ ન કરી શકતા, ચૂકવણું ન કરી શકતા આ યુવાનની હત્યા કરવામાં આવી છે અને નાના નાના બે બાળકો છે. અનેક બનાવો એવા છે કે રત્ન કલાકારો છે એના એના પરિવારજનોને આત્મહત્યા કરવાનો વારો આવે છે, વ્યાજે રૂપિયા લેવાનો વારો આવે છે, જમીનો વેચવાનો વારો આવે છે, મકાનો ગીરવી મેકવાનો વારો આવે છે. ત્યારે અત્યારે ભાવનગર અને સમગ્ર ગુજરાત શહેરની અંદર જ્યાં જ્યાં રત્ન કલાકારો વધારે એની ઉપર ડિપેન્ડ છે ત્યાં અમારી એક આમ આદમી પાર્ટી દ્વારા યોજના છે અને આ યોજનાના માધ્યમથી અમે રજીસ્ટ્રેશન ચાલુ કરાવ્યું છે અને રજીસ્ટ્રેશન દ્વારા તમામ રત્ન કલાકારો છેલ્લા દોઢ વર્ષમાં જે મંદીનો સામનો કરી રહ્યા છે એને સરકાર દ્વારા દર મહિનાના દસ હજાર રૂપિયા લેખે ચૂકવણી કરવામાં આવે, એક ભથ્થાનું એક પેકેજ આપવામાં આવે એવી અમારી આમ આદમી પાર્ટીની એક અભિયાન ચાલુ થયું છે. તો આ ટીવી, આ ન્યૂઝ મીડિયાના માધ્યમથી આપણે કહેવા માંગુ છું, તમામ રત્ન કલાકારો આ અભિયાનની અંદર જોડાય અને ઉચ્ચ કક્ષાએ દિલ્હી લેવલે આ જે આપણી માગણી છે, આ યોજનાનો જે લાભ અપાવવાનો છે રત્ન કલાકારોને, એની રજૂઆત કરવાની છે.
કેટલા લોકો જોડાયા છે, ક્યાં જોડાવા?
અત્યારે માત્ર બે જ દિવસમાં પંદરસો થી બે હજાર લોકો રત્ન કલાકારોએ રજીસ્ટ્રેશન કરાવી નાખ્યું છે અને અમને આશા છે કે છેલ્લા પંદર દિવસ અમારું આગામી પંદર દિવસ સુધી અમારું આ અભિયાન ચાલવાનું છે અને ઓછામાં ઓછા બે લાખ રત્ન કલાકારો આ અભિયાનની અંદર જોડાય એવો અમારો ટાર્ગેટ છે.
ગુજરાતમાં અનુસૂચિત જનજાતિના વિદ્યાર્થીઓ ઉચ્ચ અભ્યાસ કરી શકે એ માટે છેલ્લા બે હજાર દસથી પોસ્ટ ગ્રેજ્યુએટ સ્કોલરશીપની યોજના ચાલુ હતી, જેના થકી બીએસસી બી બીએસસી નર્સિંગ હોય, જીએનએમ નર્સિંગ હોય, ડિગ્રી એન્જિનિયરિંગ હોય, જેવા અનેક ઉચ્ચ કક્ષાના અભ્યાસો માટે વિદ્યાર્થીઓ એ સ્કોલરશીપના આધારે ભણી શકતા હતા. પણ આ ગુજરાતની ભાજપની સરકારે આદિવાસી વિરુદ્ધની એમની માનસિકતા એમણે છતી કરી છે. અઠ્યાવીસ દસ બે હજાર ચોવીસના રોજ એમના આદિજાતિ વિકાસ વિભાગે એક પરિપત્ર પાડીને આ સ્કોલરશીપની યોજનાઓ બંધ કરવામાં આવી છે. જે પણ વિદ્યાર્થીઓ મેનેજમેન્ટ કોટામાં એડમિશનો લીધા છે, તમામ વિદ્યાર્થીઓ માટે આ સ્કીમ બંધ કરવાથી જે પણ ફ્રીશીપ કાર્ડો મદદનીશ કમિશનર આદિજાતિ વિકાસ વિભાગ દ્વારા આ વિદ્યાર્થીઓને આપવામાં આવ્યા છે, મેનેજમેન્ટ કોટામાં અભ્યાસ કરનારા વિદ્યાર્થીઓ માટે એ ફ્રીશીપ કાર્ડ હવે ચાલતા નથી. સાથે જે સ્વનિર્ભર કોલેજો હતી, જેમણે મેનેજમેન્ટ કોટામાં વિદ્યાર્થીઓને એડમિશનો આપ્યા હતા, એ કોલેજો હવે આ આદિજાતિ વિદ્યાર્થીઓ પર પ્રેશર લાવી રહી છે કે તમે કાં તો રોકડા ફી ભરો, કાં તો તમે તમારું એડમિશન કેન્સલ કરાવો, અને ડોક્યુમેન્ટ પણ રિટર્ન કરી રહી છે. તો આની અસર ગુજરાતમાં પચાસથી સાહીઠ હજાર વિદ્યાર્થીઓને થઈ છે. અગાઉ દિન પંદર પહેલા અમે બિરસા મુંડા ભવનનો ઘેરાવો કર્યો હતો અને પંદર દિવસનું અલ્ટિમેટમ આપ્યું હતું. ત્યારે હવે અમે આ અઠવાડિયામાં દરેક જિલ્લાના આદિજાતિ મદદનીશ કમિશનરની કચેરીએ આ જ રજૂઆતો માટે જવાના છે અને ગુજરાત સરકારને અમે કહીએ છીએ, જો આ પરિપત્ર રદ નહીં કરવામાં આવે, પોસ્ટ ગ્રેજ્યુએટ જે મેટ્રિક સ્કોલરશીપની યોજના હતી એ ફરી ચાલુ કરવામાં નહીં આવે, તો આવનારા દિવસોમાં આદિજાતિ વિસ્તારોમાં જેટલા પણ સરકારી કાર્યક્રમો હશે, આ વિદ્યાર્થીઓ સાથે રહીને કાર્યક્રમોનો અમે બહિષ્કાર કરીશું. આદિજાતિ વિસ્તારોમાં મદદનીશ આદિજાતિ કમિશનરની જે કચેરીઓ છે એને પણ આવનારા દિવસોમાં અમે તાળાબંધી કરીશું.